મિત્રો, માતા સિકોતરના ભુવાનો 3 વર્ષનો દીકરો દરિયાના મોજાના પાણીમાં ડૂબી જાય છે અને ત્યારે આખું ગામ માતા સિકોતરને મેણું મારે છે અને એના પછી મારી વહાણવટી સિકોતર જે ઇતિહાસ રચે છે, તો મિત્રો સરસ મજાનો કાળજા કંપી જાય એવી ઘટના છે. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, દરિયાના કાંઠે એક સુંદર મજાનું ગામ છે અને આ ગામમાં ઘણા બધા માછીમારો રહે છે અને એમાં આ મીઠાભાઈ પણ રહે છે કે જેમને એકનો એક 3 વર્ષનો દીકરો છે અને પોતે મીઠું પકવે છે. અને આ મીઠાભાઈ માતા સિકોતરને જોરદાર માને છે અને એમની ભક્તિ પણ એવી કરે છે કે ગામમાં કોઈને કાંઈ થયું હોય તો માતા સિકોતરના નામનું પાણી આપે ને તો પણ સામેવાળો ભલે ગમે એવી માંદગીથી ઘેરાયેલો હોય તો પણ તે ઊભો થઈ જતો. આવો આ મીઠાભાઈનો અને માતા સિકોતરનો સીધો સંબંધ છે. અને એમની બાઈ સાથે રોજ બાળકને લઈ અને દરિયાના કાંઠે જાય અને આરામથી આખો દિવસ કામ કરે અને સાંજે ઘરે આવી અને માતા સિકોતરની આરતી કરી અને નિંદ્રાને આધીન બની જાય. અને ત્યારે એમના ગામના બીજા ઘણા બધા માછીમારો આ મીઠાભાઈથી બળે છે અને ઈર્ષ્યાઓ કરે છે કે આને તો કોઈ દિવસ ધંધામાં નુકસાન પડ્યું નથી અને આને ગમે તેમ કરી અને હવે પછાડવો પડશે. અને આમ મીઠાભાઈને તો કોઈ વાતની ચિંતા જ નથી, કેમ કે જેની હારે મારી વહાણવટી સિકોતર જેવી અડીખમ માતા હોય એને પછી ડરવાની ક્યાં જરૂર હોય. અને આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને બને છે એવું કે આ મીઠાભાઈ અને એમની પત્ની અને એમનો 3 વર્ષના બાળકને સાથે લઈ અને દરિયાના કાંઠે પહોંચે છે અને ત્યાં આ નાનકડો બાળક દરિયાના કાંઠે સંખલા વીણી રહ્યો છે અને આ મીઠાભાઈ અને એમની પત્ની રોજની જેમ પોતાના કામમાં લાગેલા છે. અને ઘટના એવી બને છે કે આ મીઠાભાઈનું બાળક જ્યારે સંખલા વીણતું વીણતું થોડુંક આગળ ચાલ્યું જાય છે અને ત્યાં એક દરિયાનું મોટું મોજું આવે છે અને એ મોજામાં આ મીઠાભાઈના બાળકને દરિયો તાણી જાય છે. ત્યારે આ કામ કરતા મીઠાભાઈ પણ આ મોજાને જોઈ અને મનમાં વિચાર કરે છે કે આ ઉછળતા મોજા મારા લાલાને તાણી ના જાય. અને આમ વિચારી અને હજુ તો એ બાજુ જુએ છે ત્યાં તો એમનો લાલો દરિયામાં ડૂબકીઓ મારવા લાગ્યો. અને ત્યારે આ મીઠાભાઈ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગ્યા દરિયામાં. અને ત્યારે એમની પત્ની પણ રાડો પાડે છે કે મારા લાલાને બચાવી લો, મારા લાલાને બચાવી લો. અને ત્યારે આજુબાજુમાં કામ કરતા બધા એમના ગામના માણસો આવે છે કે શું થયું ભાભી, કેમ રાડો પાડો છો? અને ત્યારે એ મીઠાભાઈની પત્ની કહે છે કે ભાઈ, મારા એકના એક દીકરાને આ દરિયાના મોજાનું પાણી ખેંચી ગયું છે તો એને બચાવી લ્યો. અને આમ હાથ જોડી જોડી અને આ અબળા વિનંતી કરે છે, પણ કોઈ એમની વાતને મન ઉપર લેતા નથી અને ત્યાં જ ઊભા ઊભા બધા આ નજારો જુએ છે.
અને ત્યારે દરિયામાં ગયેલા આ મીઠાભાઈ થોડી વારમાં રડતા રડતા પાછા પાણીમાંથી બહાર આવે છે અને કહે છે કે હે લાલાની માં, મને માફ કરી દે, આજે આપણો લાલો આપણા હાથમાંથી છટકી ગયો અને આ દરિયો એને ભરખી ગયો. ત્યારે આ લાલાની માં તો આ દરિયાના કાંઠે ગાંડી તૂર થઈ ગઈ અને કહે છે કે હે સ્વામી, મને હવે મરી જવા દો અને હવે તમે મને રોકશો નહીં અને મારે હવે જીવવું નથી, મને મરી જવા દો. અને આમ કહી અને તે પણ દરિયામાં પડવા જાય છે. ત્યારે મીઠાભાઈ એમની પત્નીને પકડી રાખે છે અને ગામ લોકોને કહે છે કે હે ગામ લોકો, તમે તો મારા ભાઈઓ છો, તો મારી મદદ કરો અને આ મારી પત્ની ગાંડી તૂર થઈ છે, તેને અમારા લાલનો વિયોગ છે, તો તમે મારી મદદ કરો અને આને મારા ઘર સુધી પહોંચાડવામાં મદદ કરો. અને ત્યારે ગામમાં તો ઈર્ષ્યા કરતા માણસો હતા અને અમુક માણસો તો આ ઘટના બનતી જોઈ અને ખૂબ જ રાજી થયા છે અને કહે છે કે મીઠિયા, અમે શું કામ તારી મદદ કરીએ અને તને તો ગામની ક્યાં જરૂર હતી કે ગામના માણસોની પણ તારે ક્યાં જરૂર હતી, અને બધાને તું તો કહેતો ફરતો હતો કે મારી પાસે તો મારા બાપ દાદાની મારી વહાણવટી સિકોતર જેવી દેવ છે, તો મારે કોઈની જરૂર નથી. તો હવે બોલાય તારા બાપની દેવી એ સિકોતરને અને એ લઈ જશે આનું બાવડું પકડીને ઘરે. અને ત્યાં તો બીજો બોલ્યો કે મીઠાભાઈ, સિકોતર સિકોતર કરતા હતા તો બોલાવો તમારી એ દરિયાની દેવીને કે આ દરિયો પી જાય અને તણાઈ ગયેલા તમારા લાલને બહાર લાવે. અને ત્યારે મીઠાભાઈ કહે છે કે તમારે જે કહેવું હોય એ તમે મને કહો, પણ મારી દરિયાની દેવી મારી સિકોતરને કાંઈ ના કહો. અને આજે ભલે મારો લાલ આ દરિયાના પાણીમાં ડૂબી ગયો તો એમાં મારી વહાણવટી સિકોતરનો શું વાંક? અને કદાચ મારા ત્રિલોકના નાથે મારા દીકરાના શ્વાસ એટલા લખ્યા હશે માટે તે પ્રભુના ધામ ચાલ્યો ગયો હશે. અને આમ કહી અને આ ગામ લોકોને શાંત પાડે છે અને બંને માનવીઓ આજે રડતા રડતા પોતાના ઘર તરફ જઈ રહ્યા છે, કેમ કે એમના ઉપર આજે આબ તૂટી પડે ને એવી વેદનાની ઘટના બની છે કે જેના લીધે તેઓ જીવન જીવતા હતા એ એમનો જીવવાનો આધાર આજે ભાગી પડ્યો છે. અને હવે તો આ મીઠાભાઈ ગામમાંથી કાંઈ પણ સામાન લેવા જાય ને તો પણ ગામની વસ્તી એમને ખૂબ જ કોસે છે કે આ માણસના ક્યારેય સુકા ના લેવા જોઈએ, નહીતર આપણું બનેલું કામ બગડી જાય છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને લગભગ એકાદ વર્ષનો સમય થઈ ગયો. અને ત્યારે એક વાણિયાના ઘરે એક મોટો પ્રસંગ રાખેલો છે, તેથી આખા ગામને આ વાણિયાના ઘરે જમવાનું આમંત્રણ છે. અને ત્યારે આખું ગામ ત્યાં જમવા માટે ગયેલું છે. અને ત્યારે આ મીઠાભાઈ અને એમની પત્ની પણ ત્યાં જમવા માટે જાય છે. અને ત્યારે આખું એ ગામ એમને જોઈને હસે છે કે આવ્યા આવ્યા માતા સિકોતરવાળા આવ્યા. અને ત્યારે આમ કરતાં કરતાં આ બંને માનવીઓ ત્યાં જમવા બેઠા છે. ત્યારે મીઠાભાઈ હજી તો હાથમાં એક કોળિયો લઈ અને મોઢામાં નાખે ને એ પહેલાં તો બધા જ ગામના માણસો એમની પાસે આવીને કહે છે કે કેમ મીઠાભાઈ, મજામાં તો છો ને? અને તમારા દીકરાના કોઈ વાવડ મળ્યા કે નહીં? અને ત્યારે મીઠાભાઈ કાંઈ બોલતા નથી, પણ એમની આંખમાંથી ટપ ટપ આંસુડા નીકળી રહ્યા છે. અને ત્યારે આ ગામના માણસો કહે છે કે તમે દરિયાની દેવી દરિયાની દેવી કરતા હતા, તો આજે એ દરિયાની દેવી તમારા દીકરાને ભરખી ગઈ અને તમે આંખો ચોળતા રહી ગયા. ત્યારે મીઠાભાઈ કહે છે કે ભાઈ, તમે કહેતા હોય ને તો આ ભોજન અહીંયા મૂકીને ચાલ્યો જાઉં, બાકી મારી માતા વિશે એક શબ્દ પણ ના બોલશો. અને ત્યારે ગામનો એક માણસ બોલ્યો કે કેમ ના બોલીએ, તમે તો સવાર સાંજ બસ તમારી સિકોતર સિકોતર કરતા હતા, તો તમારી માતા ક્યાંય આંધળી બનીને બેઠી છે કે શું? અને જ્યારે તમારો દીકરો ડૂબતો હતો ત્યારે એ તમારી દરિયાની દેવી એને બચાવવા માટે કેમ ના આવી બોલો? માટે કહું છું મીઠાભાઈ કે આવી માતાઓને પૂજવીને એના કરતાં ઘરે ગાયો ભેંસો પાળવી અને એવું કરવાથી આપણા પરિવારને દૂધ ઘી તો મળે, બાકી આવી દેવીઓને પૂજવાથી તમને શું મળવાનું છે મીઠાભાઈ? બોલો, પોતાના દીકરાને ખોઈ બેઠા ને. અને ત્યારે આટલું અપમાન આ મીઠાભાઈની પત્નીથી સહન થયું નહીં અને એ ભર્યા ગામની વચ્ચે કહે છે કે હે મારી વહાણવટી સિકોતર, તું ક્યાં મરી ગઈ છો? અને તને શું કોઈ વાદીડા આવીને લઈ ગયા છે કે પછી કાને બેરી થઈ ગઈ છે કે શું? અને તને આ ગામના માણસોના મેણા કેમ ખમાય છે અને તને કાંઈ થતું નથી? અને આમ જ્યારે એક અબળાએ આવો ભર્યા ગામની વચ્ચે માતા સિકોતરને પોકાર કર્યો ને, ત્યાં તો મારી વહાણવટી સિકોતર દરિયાને વીંધતી વીંધતી આ વાણિયાના ઘરે આવી અને ત્યાંથી આ અબળાના શરીરમાં હાકોટો કરી અને ધૂણવા ઉતરી અને કહે છે કે હે ગામ લોકો, અલ્યા શું તમે મારા ભુવાને હેરાન કરો છો? આજે મારી સાથે વાત કરો અને આજે જો તમારા 32 બોલના જવાબ ના આપું ને તો આજની વેળાએ હું માતા સિકોતરના કહેવાઉં બાપ. અને ત્યારે ગામ લોકો કહે છે કે વળી નાટક કરવાનું શરૂ કરી નાખ્યું અને આટલી ઘડા મીઠાભાઈ ધૂણતા હતા અને હવે તો એમની બાઈ પણ લાગે છે કે એ પણ હવે શીખી ગઈ, માટે હવે શરમ કરો, આ તો આખું ગામ છે, ગામની વચ્ચે તો શરમ કરો. ત્યારે એ બાઈ બોલી કે અલ્યા તમને આ નાટક લાગે છે? અને ત્યારે ગામ કહે છે કે નાટક જ છે ને, અને જો નાટક ના હોય તો આ મીઠાભાઈનો દીકરો જ્યારે દરિયામાં ડૂબીને મરી ગયો ત્યારે તું ક્યાં ચાલી ગઈ હતી અને એ દીકરાને તે ના બચાવ્યો તો બોલ એ દિવસે તું આંધળી બની ગઈ હતી, તો પછી તને પૂજવાનો મતલબ શું? અને ત્યારે મારી સિકોતર બોલી કે હે ગામ લોકો, જ્યાં જ્યાં પણ મારી સિકોતરના નામની ભક્તિ થાય છે ને ત્યાં ત્યાં હું સિકોતર હંમેશા હાજર રહું છું. અને એ દિવસે જ્યારે આ મીઠાભાઈનો દીકરો ડૂબાણો ને ત્યારે મેં સિકોતરે એને બચાવી લીધો હતો, પણ મને સારો મોકો નહોતો મળ્યો વાત કરવાનો. પણ આજે મને સિકોતરને તમે છંછેડી છે તો આજે આખી હકીકત તમને જણાવું છું અને આ ગામની આંખો ખુલી જાય ને એવી ઘટના તમને કહેવી છે. અને આજે આ વાણિયાના ઘરે જે પ્રસંગ ચાલુ છે ને એ વાણિયા શેઠને અહીંયા બોલાવો, મારે એનું કામ છે.
અને ત્યારે વાણિયાને બોલાવવામાં આવે છે અને આ બાઈને ધૂણતી જોઈ અને વાણિયો ત્યાં આવી અને બે હાથ જોડીને કહે છે કે બોલો માડી, મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ છે કે શું? અને ત્યારે એ બાઈ બોલી કે ના શેઠ, તમારી તો કાંઈ ભૂલ નથી થઈ, પણ અહીંયાથી અમુક ગાંવ દૂર તમારા સંબંધી વાલચંદ રહે છે. કે હા માડી, તમારી વાત એકદમ સાચી છે, એ ગામમાં મારા બહેનના ઘરવાળાનું નામ જ વાલચંદ છે. કે તો એમને એક વર્ષ પહેલાં દરિયામાં વહાણ લઈને જતા હતા અને શું એમને 3 વર્ષનો દીકરો દરિયામાંથી મળ્યો હતો ખરા? કે હા માડી, મળ્યો તો હતો અને હાલમાં પણ એ દીકરો એમના ઘરે છે અને આ વાતને એકાદ વર્ષ થઈ ગયું છે. અને ત્યારે મારી સિકોતર બોલી કે હે ગામ લોકો, એ દીકરો બીજો કોઈ નથી, પરંતુ એ દીકરો આ મીઠાભાઈનો છે. તો બોલો ગામ લોકો, હવે શું હું ધતિંગ કરું છું? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ આખું એ ગામ માતા સિકોતરને નમી પડ્યું કે માડી, અમે કાળા માથાના માનવી ભાન ભૂલ્યા, અમને માફ કરો. અને ત્યારે મારી સિકોતર ફરી બોલી કે હે વાણિયા શેઠ, એ દીકરો આ મીઠાભાઈનો છે અને એમને પાછો પરત કરજો, કેમ કે એ દીકરો જે દિવસે દરિયાની ભરતી આવી અને આ દીકરો જ્યારે પાણીમાં ડૂબાણો હતો ને ત્યારે આ મીઠાભાઈ તો પછી દોડ્યા હતા, પણ એમના પહેલાં તો હું સિકોતર આ લાલાને બચાવવા માટે દોડી હતી. અને આજે હું સિકોતર એમ કહું છું કે એકવાર મારા બની જાઓ અને પછી દરિયાની વાત તો દૂર, પણ ક્યાંક આગના દાવાનળમાં પણ કૂદકો મારજો, અને જો તમારો ક્યાંય વાળ પણ વાંકો થવા દઉં ને એ તો તો હું દરિયાની દેવી સિકોતરનું બોલવું નકામું છે. અને ત્યારે આખું ગામ નમી પડ્યું કે માડી, અમારી ભૂલ થઈ ગઈ અને અમે તમને ઓળખવામાં થાપ ખાઈ ગયા છીએ, અમને માફ કરી દો. અને ત્યારે માતા સિકોતર એટલું કહે છે કે હે ગામ લોકો, તમે એમ કહેતા હતા કે આવી માતાઓને પૂજવી એના કરતાં તો ગાયો ભેંસો પાળવી તો દૂધ તો આપે. તો હે ગામ લોકો, આજે તમને એમ કહું છું કે ગાય ભેંસો તો કદાચ 1-2 વર્ષ દૂધ આપશે, પણ મારા જેવી સિકોતર જેવી દેવને પૂછશો ને તો વર્ષો જૂના ચોપડા પણ કાઢી આપશે અને વર્ષોથી ગુમ થયેલા તમારા દીકરાઓ પણ પાછા લાવશે અને કદાચ તમારી પેઢીઓમાં કોઈનો લીલો નખ પણ ના ઉતારવા દે ને એવી હું માતા સિકોતર છું. અને ત્યારે એ દિવસથી આ વાણિયા શેઠ જ નહીં પરંતુ આખું ગામ રોજ આ મીઠાભાઈને ઘરે જઈ અને માતા સિકોતરની ભાવે ભક્તિ કરે છે. અને પછી તો આખું ગામ સાથે મળી અને આ મીઠાભાઈના દીકરા લાલાને ઘરે લાવે છે. અને ઘરે લાવ્યા પછી આ મીઠાભાઈ અને એમના પત્નીના ચહેરા ઉપર જે હાસ્યનું સ્મિત હતું અને દીકરાના વિયોગનું જે દુઃખ હતું એના પછીનું જે સુખ જોવા મળ્યું તેની તો વાત જ અલગ છે. તો મિત્રો, આવા ઇતિહાસ તો મારી વહાણવટી સિકોતર જ રચી શકે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં અને આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ રોજે રોજ જાણવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.